sanjay uvach YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં ચાલી રહેલ ભરતી વિશેની માહિતી મેળવીએ તો જૂન 2025માં જે ભરતી બહાર પડેલી છે અને જેના ફોર્મ ભરવાના હજી ચાલુ છે, એ તમામ ભરતી વિશે આપણે આજના વિડીયોમાં માહિતી મેળવશું. જો તમે sanjay uvach YouTube channel પર નવા હોય તો તેને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ ઘંટી દબાવવાનું ચોક્કસ રાખજો, જેથી તમને જે પણ વિડીયો મળે તેની માહિતી તમને તરત મળી શકે. મિત્રો, હાલમાં ચાલી રહેલ ભરતીની માહિતી જૂન 2025માં વાત કરીએ તો સૌપ્રથમ એસએસસી સીએચએસએલ 2025ની જે ભરતી છે તેમાં કુલ જગ્યાઓ 3131 જગ્યાઓ પર ભરતી બહાર પાડવામાં આવેલી છે અને તેની લાયકાત ધોરણ 12 પાસ છે. છેલ્લી તારીખ તેની 18/7/2025 છે અને તેની વેબસાઇટ ssc.nic.in ઉપર જઈને તમે પોતાનું ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ આપણે વાત કરીએ તો કે એસએસસી સીજીએલની ભરતી જે બહાર પાડવામાં આવેલી છે, જેમાં કુલ જગ્યા 14,582 જેટલી છે અને તેની લાયકાત ગ્રેજ્યુએટ પાસ છે, એટલે કે સ્નાતક. તેને તેની છેલ્લી તારીખ 4/7/2025 સુધી તમે ફોર્મ ભરી શકો છો અને વેબસાઇટ ssc.nic.in ઉપર જઈને તમે પોતાનું અરજી ફોર્મ ભરી શકો છો. આગળ વાત કરીએ તો કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં પીઓની ભરતી બહાર પાડવામાં આવેલી છે, તો જગ્યાનું નામ પીઓ અને કુલ 542 જેટલી જગ્યા બહાર પાડવામાં આવેલી છે. લાયકાત સ્નાતક એટલે કે ગ્રેજ્યુએટ ઉપર ભરતી બહાર પાડવામાં આવેલી છે અને તેની છેલ્લી તારીખ 14/7/2025થી ફોર્મની છેલ્લી તારીખ છે અને તેની વેબસાઇટ sbi.co.in ઉપર જઈને તમે ભરતીનું ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ વાત કરીએ NICL, national insurance council લિમિટેડમાં ભરતી પાડવામાં આવેલી છે એઓની અને કુલ 266 જેટલી જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે. લાયકાત સ્નાતક ગ્રેજ્યુએટ ઉપર ભરતી બહાર પાડવામાં આવેલી તેમજ તેની છેલ્લી તારીખ 3/7/2025 છે. તેની વેબસાઇટ nationalinsurance.nic.inની વેબસાઇટ ઉપર જઈને તમે પોતાનું ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, અત્યારે હાલમાં આટલી ભરતી ચાલી રહી છે. તમે કઈ ભરતી વિશે જાણવા માંગો છો તે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે મને આ ભરતી, આ વિભાગની ભરતી છે કે નહીં તેના વિશે મને ચોક્કસ કોમેન્ટ કરજો, તો જેના પરથી વધારે કોમેન્ટ પ્રમાણે હું તેનો વિડીયો બનાવી શકું. વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને sanjay uvach YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.